સુરેન્દ્રનગરના દસાડા તાલુકાના પાટડી નગરપાલિકાના બે સફાઈ કામદારોના મોતનો મામલો ગરમાયો છે. અનુસૂચિત જાતિના યુવાનોના મોત મામલે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી, તેમ છતાં હજુ સુધી પાટડી નગરપાલિકાના ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી નથી, જેના કારણે રોષે ભરાયેલો પીડિત પરિવાર ન્યાયની માંગ સાથે પાટડી પોલીસ સ્ટેશન સામે ઉપવાસ પર બેઠા છે. જવાબદાર દ્વારા લોકો પર પીડિત પરિવારને નગરપાલિકા દ્વારા સમાધાન કરવા માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. તેથી વહેલામાં વહેલી તકે આરોપીઓ ઝડપાય અને ન્યાય મળે તેવી માંગ સાથે પીડિત પરિવાર આંદોલન પર બેઠો છે.
જય ભીમ, જય ભારત. હું પાટડિયા બળદેવભાઈ જયંતિભાઈ. કાલે રવિવારનો દિવસ અને છેલ્લા લગભગ 4-5 દિવસથી મારા ભાઈને ત્યાં નગરપાલિકાના માણસ દ્વારા વારંવાર બોલાવવામાં આવતા હતા, પણ ગયેલા નતા હતા. કાલે તે દબાણપૂર્વક મારા ભાઈને નગરપાલિકા ઓફિસે બોલાવવામાં આવેલ હતા, જેમાં એમને આજે બે છોકરાઓ ગઈ 21 જાન્યુઆરીએ જે બનાવ બન્યો, ગટરમાં છોકરાઓ તે ગુંગળાઈને ગુંગળામણથી મોત પામેલ, એ છોકરાઓનો કેસ જે મેં કરેલ એ કેસ પરત ખેંચવા મારા ભાઈ અને મારા ભાભીને દબાણ કરવામાં આવ્યું હતું. જેથી મેં પોલીસ સ્ટેશન અરજી આપતા પાટડી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી સોલંકી અવાર જવાર જવાબ દઈ અને કેસ ના લેવા મને આમથી આમ ચક્રે ચડાવે છે. તેથી હું અર્ધનગ્ન થઈ અને પોલીસ સ્ટેશનની સામે ધરણા પર બેસું છું. જ્યાં સુધી મને કોઈ યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી અર્ધનગ્ન હાલતમાં પોલીસ સ્ટેશન સામે ધરણા પર બેસીશ. જય ભારત.